નમસ્કાર મિત્રો, N.D. GOHIL યુટ્યુબ ચેનલમાં તમારું ફરી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ આઠ સત્ર બે વિષય ગુજરાતીની કવિતા એકવીસ કમાડે ચિત્ર્યા મેં ના અભ્યાસ અને સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. તો સૌપ્રથમ જોઈએ અભ્યાસના પ્રશ્નોત્તર. મુખ્ય પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચા વિકલ્પનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ખાનામાં લખો. તો તેમાં પહેલો સવાલ છે, લાભશુભ અને શ્રીસવા કવિએ ક્યાં ચિતર્યા છે? તેના વિકલ્પો છે ક કમાડ ઉપર, ખ પુસ્તક ઉપર, ગ પાણીયારે કે પછી ઘ બારણા આગળ. તો તેમાંથી સાચો વિકલ્પ છે ક કમાડ ઉપર. બીજો સવાલ છે, સ્નેહના સાથિયા ક્યાં અંજાયા છે? તો તેના વિકલ્પો છે ક આભમાં, ખ પ્રિયતમાના પ્રેમમાં, ગ આંખોમાં કે પછી ઘ ભીંત ઉપર. તો તેમાંથી સાચો વિકલ્પ છે ક આભમાં. ત્રીજો સવાલ છે, કમાડે ચિત્ર્યા મેં કવિના કવિનું નામ જણાવો. તેના વિકલ્પો છે ક તુષાર શુક્લ, ખ ચીનુ મોદી, ગ રમેશ પારેખ કે પછી ઘ સ્નેહરશ્મિ. તો તેમાંથી સાચો વિકલ્પ છે ક તુષાર શુક્લ. મુખ્ય પ્રશ્ન બે, નીચેના દરેક પ્રશ્નનો એક એક વાક્યમાં ઉત્તર લખો. તો તેમાં પહેલો સવાલ છે, કવિના મતે શું મૂલવી શકાય તેમ નથી? તો તેનો જવાબ છે, કવિના મતે સુવાસિત જીવનને મૂલવી શકાય તેમ નથી. બીજો સવાલ છે, કવિએ તરભાણામાં શું લીધું છે? તો તેનો જવાબ છે, કવિએ તરભાણામાં કંકુ લીધું છે. ત્રીજો સવાલ છે, કવિ કોને મરજાદી કહે છે? તો તેનો જવાબ છે, કવિ ઉંબરાને મરજાદી કહે છે. ચોથો સવાલ છે, આ કાવ્યને અન્ય કોઈ શીર્ષક આપો. તો તેનો જવાબ છે, આ કાવ્યનું અન્ય શીર્ષક એટલે કે અવસરના તોરણિયા. મિત્રો, અહીં તમે તમારી રીતે વિચારીને પણ કાવ્યને લગતું શીર્ષક આપી શકો છો. મુખ્ય પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. તો તેમાં પહેલો સવાલ છે, કવિએ કમાડે શું શું ચિતર્યું છે, શા માટે?
તો તેનો જવાબ છે, કવિએ કમાડે લાભ અને શુભ શબ્દો ચિતર્યા છે અને શ્રી સવા લખ્યું છે, કારણ કે કવિ માને છે કે ઘરના કમાડ પર આવા માંગલિક શબ્દો ચિતર્યા હોય તો જીવનમાં એ સરનામે સુખ જરૂર આવશે. બીજો સવાલ છે, અવસરના તોરણિયા દ્વારા કવિ શું કહે છે? તો તેનો જવાબ છે, અવસરના તોરણિયા હસીને કહે છે કે તમે હૈયામાં હેત ભરીને આવો. અહીં લાખેણી લાગણીઓ સદાય લહેરાતી હોય છે. આવો વહાલભર્યો લહાવો તમારા જીવનમાં આવ્યો છે તો તમારાથી એનો આનંદ જેટલો લૂંટાય એટલો લૂંટી લો. ત્રીજો સવાલ છે, ઉંબરાને કેવો કહ્યો છે, શા માટે? તો તેનો જવાબ છે, ઉંબરાને મરજાદી કહ્યો છે કારણ કે ગૃહિણી ઉંબરાને ઓળંગીને દોડી આવી છે. એને વિશ્વાસ છે કે સુખ અમારે સરનામે જરૂર આવશે. મુખ્ય પ્રશ્ન ચાર, સુખ આવશે અમારે સરનામે માટે તમે કવિની જેમ બીજું શું શું કરી શકો તે કહો. તો તેનો જવાબ કંઈક આ રીતે લખી શકાય. સુખ આવશે અમારે સરનામે એ માટે કવિની જેમ જીવનમાં સ્નેહના સાથિયા પૂરીશું, સત્કર્મોથી જીવનને મહેકતું કરીશું. સુખ અમારું સરનામું શોધતું આવે એ માટે સૌની સાથે હળીમળીને રહીશું, જીવનમાં સૌને ઉપયોગી થઈશું. હવે જોઈએ સ્વાધ્યાયના પ્રશ્નોત્તર. તો તેમાં મુખ્ય પ્રશ્ન એક, સૂચના મુજબ કરો. તેમાં પહેલી સૂચના છે, કાવ્યમાં તમને સૌથી વધુ ગમતા હોય એવા બે શબ્દ લખો અને એ શબ્દ વાપરીને બે વાક્યો બનાવો. તો તેનો જવાબ છે, તોરણિયા અને ઉમરો એ મને ગમતા શબ્દો છે. હવે તેના ઉપરથી વાક્ય જોઈએ. લગ્ન પ્રસંગે ઘરના બારણા ફૂલોના તોરણિયાથી શોભે છે. બીજું વાક્ય છે, ઉમરે ઊભી સાંભળું રે બોલ વાલમના. મિત્રો, અહીં તમે તમને ગમતા શબ્દો લખી અને તેની ઉપરથી વાક્યો બનાવી શકો છો. બીજી સૂચના છે, નીચે આપવામાં આવેલા ઉદાહરણ મુજબ બીજા પાંચ શબ્દો અંતાક્ષરીની જેમ લખો. તો તેનો જવાબ કંઈક આ રીતે લખી શકાય. સાથિયા, યાચના, નાગર, રમકડું અને ડુંગર. મિત્રો, અહીં તમે તમારી રીતે બીજા શબ્દોનો ઉપયોગ કરીને પણ આ શબ્દ અંતાક્ષરી રમી શકો છો. ત્રીજી સૂચના છે, નીચેના શબ્દોનો વાક્યમાં પ્રયોગ કરો. તો અહીં આપણને શબ્દો આપ્યા છે તરભાણું, અવસર, આયખું, સરનામું, સાથિયા અને ઉંબરો. તો તેમના ઉપરથી વાક્ય જોઈએ. પહેલું છે તરભાણું, તો તેનું વાક્ય, પૂજા કરતી વખતે માએ તાંબાના તરભાણામાં કંકુ ઘોળ્યું.
બીજું વાક્ય છે અવસર ઉપરથી. લગ્નના મંગળ અવસર પર કન્યા ઘરચોળું પહેરીને મંડપમાં આવી. ત્રીજો શબ્દ છે આયખું, તો તેના ઉપરથી વાક્ય જોઈએ. માજીએ લોકોના દળણા દળી દળીને આયખું વિતાવ્યું. ચોથો શબ્દ છે સરનામું, તો તેના પરથી વાક્ય જોઈએ. સરનામું બરાબર હોય તો ઘર શોધવામાં વાર ન લાગે. પાંચમો શબ્દ છે સાથિયા, તેના ઉપરથી જોઈએ વાક્ય. દિવાળીમાં ઘર આંગણે સાથિયા પૂરવામાં આવે છે. અને છઠ્ઠો શબ્દ છે ઉંબરો, તેના ઉપરથી વાક્ય જોઈએ. ભારતીય નારી પોતાના કુળના ઉંબરાની મર્યાદા ક્યારેય ઓળંગતી નથી. મુખ્ય પ્રશ્ન બે, ઉદાહરણ મુજબ કરો. ઉદાહરણમાં આપણને આપ્યું છે લાભ પરથી અન્ય શબ્દો બનાવીને મૂકેલા છે, જેમ કે લાભાલાભ, લાભદાયી, લાભકારી કે લાભપ્રદ. તો તેના જવાબ રૂપે આપણે શુભ શબ્દનો ઉપયોગ કરી અને શબ્દો બનાવશું, જેમ કે શુભાશુભ, શુભદાયી, શુભકારી અને શુભપ્રદ. મુખ્ય પ્રશ્ન ત્રણ, નીચેની ખાલી જગ્યાઓ ઉદાહરણ મુજબ કરો. ઉદાહરણમાં આપેલું છે આપણને ગુડી પડવો. હવે બાકીની ખાલી જગ્યાઓની અંદર શબ્દ મૂકી અને આપણે તહેવારોના નામ પૂરા કરવાના છે. તો ખાલી જગ્યાઓમાં શબ્દો મૂકીને જોઈએ તો પહેલું છે ભાઈ બીજ, ગણેશ ચોથ, લાભ પાંચમ, રાંધણ છઠ, શીતળા સાતમ, ગોકુળ આઠમ, રામનવમી, વિજયાદશમ, ભીમ અગિયારસ, વાઘ બારસ, ધનતેરસ, કાળી ચૌદશ અને છેલ્લે શરદ પૂનમ. મુખ્ય પ્રશ્ન ચાર, સુખ આવશે અમારે સરનામે. ઉપરની પંક્તિમાં શબ્દોનો વારાફરતી ક્રમ બદલી પાંચ વાક્ય બનાવો. તો તેનો જવાબ છે અમારે સરનામે સુખ આવશે, આવશે અમારે સરનામે સુખ, સરનામે આવશે અમારે સુખ, સુખ આવશે અમારે સરનામે અને છેલ્લું છે આવશે સુખ અમારે સરનામે.